શું તમે ચોમાસામાં વાદળોની વચ્ચે જવાનો આનંદ ઉઠાવવા માગો છો અને સાચી પ્રકૃતિ શું છે તેને દિલથી જાણવા અને અનુભવવા માગો છો? તો આ વિડીયો તમારા માટે છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને પ્રકૃતિ અને પર્વતોના ખોરામાં રમતા ઈડરિયા ગઢ સુધી લઈ જવાનો છું. તો ચાલો તૈયાર થઈ જાઓ આ સરસ મજાના સ્થળને જોવા માટે.
Hello friend, welcome to my new video. મિત્રો, આજના વિડીયોમાં હું તમને સફર કરાવવાનો છું ઈડરિયા ગઢની. જી હા, આજના વિડીયોમાં હું તમને સ્પેશિયલી idariyo gadh જે રૂઠી રાણીનું માળિયું છે ત્યાં સુધી જવાના છે. અહીંયા દોલત વિલાસ પેલેસ છે તે પણ બતાવ્યું છે અને ચોમાસામાં ઈડરનો નજારો ખૂબ અદ્ભુત હોય છે. ચોક્કસ એકવાર આ જગ્યાની મુલાકાત લેવી જોઈએ, ખાસ તો ચોમાસામાં, કારણ કે વાદળો હોય છે અને ઉપર ડુંગર પર સરસ મજાનું વાતાવરણ હોય છે. તો ચાલો આ જગ્યાને આજે એક્સપ્લોર કરવાના છે, તમને પણ આખી જગ્યાને શેર કરાવું છું અને જો તમારે અહીંયા આવવું છે તો કઈ રીતના આવી શકાય અને ઉપર કેવો માહોલ છે, તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં આપવાનો છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા, ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા વિડીયોની સફર. તો મિત્રો, સામે તમે જોઈ શકો છો સરસ મજાનું idariyo gadh તમને જોવા મળી રહ્યું છે. સામે છે રૂઠી રાણીનો મહેલ, જે રૂઠી રાણીનું માળિયું પણ ઈડરના સ્થાનિક લોકો કહેતા હોય છે. અને સામે છે દોલત વિલાસ પેલેસ. આ આપણે જગ્યા ત્યાં સુધી જવાના છે અને રસ્તો કેવો છે અને ત્યાંનું વાતાવરણ કેવું છે અને ત્યાંથી કેવા દ્રશ્યો જોઈ શકાય છે તે પણ હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો જોઈ શકો છો ઈડરનો આ જૂનો ખંડેર જેવો મહેલ પણ તમને જોવા મળશે. એક સમય હતો જ્યારે ઈડરની જાહો જલાલી તમને જોઈ શકાય છે. તે વખતે તેનું બાંધકામ કેવું હશે અને મહેલ કેવા હશે અને કેવું અદ્ભુત તે વખતનું હશે તે તમે જોઈ શકો છો. અત્યારે એને તૂટેલી અવસ્થામાં થોડું જોવા મળે છે. સામે છે દોલત વિલાસ પેલેસ, તે પેલેસની પણ મુલાકાત લઈ શું પરિસ્થિતિ છે તે પણ જોઈએ ને આપણે છેક આપણે રૂઠી રાણીના મહેલ સુધી જઈશું. તો ઈડરિયા ગઢની સામે સ્વામિનારાયણ ભગવાનનું 100 વર્ષથી પણ વધારે સમયનું જૂનું મંદિર તમને જોવા મળશે, જેના પણ તમે દર્શન કરી શકો છો અને મંદિરના પણ તમે દર્શન કરી ત્યારબાદ આ ગઢની મુલાકાત લઈ શકો છો. તો મિત્રો, સામે તમે જોઈ શકો છો રૂઠી રાણીનો મહેલ અને આ છે દોલત વિલાસ પેલેસ. ઉપર જવા માટે અહીંયા સામે તમે જોઈ શકો છો રસ્તો છે, ત્યાંથી લોકો જઈ રહ્યા છે. તે પગથિયાથી આપણે સ્ટાર્ટ કરીશું જવાનું. તે પહેલાં અહીંયા તમારે જો ટુ વ્હીલર ફોર વ્હીલર આવે તો પાર્કિંગ માટે સ્પેસ છે, પાર્કિંગ કરી શકો છો. આ ઉપરાંત જો તમારે જોડે ફોર વ્હીલર કે ટુ વ્હીલર નથી અને લોકલ રિક્ષામાં તમારે જવું છે બસ સ્ટેન્ડ, તો આ રિક્ષા પણ તમને લઈ જાય, 20 રૂપિયા જેટલું ભાડું લે છે. અને સામે ત્યાં દુકાન પણ છે, જે તમારે ચા નાસ્તો વગેરે લઈ જવો હોય ઉપર તે પણ તમે લઈ જઈ શકો છો. તો ચાલો આપણે હવે ઉપર જવાની સફર શરૂ કરીએ. તો મિત્રો, આ પગથિયાના મારફતે આપણે ઉપર જઈ શકીએ છીએ. આ જોઈ શકાય છે, સ્પેશિયલ ઉપર જવા માટે રસ્તો બનાવ્યો છે અને છેક સુધી રસ્તો છે, પણ ઉપર જવા માટે આગળ જે રસ્તો છે તે કાચો છે. ઉપર છેક રૂઠી રાણીના મહેલ સુધી જવા માટેનો, અને આ રસ્તો તે અહીંયા પગથિયા બનાવેલા છે જે છેક આપણને લઈ જશે છેક દોલત વિલાસ પેલેસ સુધી, અને આ પગથિયાના મારફતે આપણે ત્યાં પહોંચી જઈએ. તો મિત્રો, ગઢની ઉપર ચડવાની શરૂઆત કરશો તો તમને અહીંયા ઝરણેશ્વર મહાદેવનું મંદિર પણ જોવા મળશે. મારી પાછળ જોઈ શકો છો, અહીંયા બોર્ડ પણ મારેલું છે જ્યાં તમે મહાદેવના દર્શન કરી શકો છો. અને 24 કલાક, મતલબ આખી લાઈફમાં તમે કોઈ બી ટાઈમ આવશો તે ત્યાં ઝરણું વહે છે, જે મહાદેવના શિવલિંગ પર પાણી પડે છે. અને ઉનાળો હોય, ચોમાસું હોય, કોઈ પણ ઋતુમાં તે જગ્યાએ પાણીનો પ્રવાહ સતત વહેતો હોય છે. તો ચોક્કસ તે જગ્યાની પણ તમે મુલાકાત લઈ શકો છો. તો મિત્રો, આપણે પગથિયા ચડીને આપણે દોલત વિલાસ પેલેસ જોડે આવી ચૂક્યો છે અને જોઈ શકો છો મારી પાછળ તમને ઈડરનો નજારો થોડો જોવા મળશે. અને પાછળ છે આપણે દોલત વિલાસ પેલેસ. પેલેસની અંદર પણ જઈશું અને અંદરનો કેવો માહોલ છે તે પણ હું તમને બતાવીશ. અને આપણી સાથે આપણા મિત્રો પણ છે, તો આપણે ત્રણેય જણા નીકળી ગયા છે અને તમને આખા ઈડરિયા ગઢ ઉપરની દોલત વિલાસ પેલેસથી માંડીને રૂઠી રાણીના મહેલ સુધીની તમામ કહી શકાય કે લોકેશન તમને બતાવી. થોડા ઉપર આવશો એટલે તમને અહીંયા બેસવાની પણ સરસ મજાની વ્યવસ્થા જોવા મળશે, જ્યાંથી તમે ઈડરના દ્રશ્યો જોઈ શકો છો. ચાલો હવે આપણે દોલત વિલાસ પેલેસ તરફ જઈએ. તો મિત્રો, આપણે મહેલની બિલકુલ નજીક આવી ચૂક્યા છે. જોઈ શકો છો, તમને અહીંયા ગેટ જોવા મળશે, દોલત ભવન પણ લખેલું છે. અને હવે આપણે મહેલની અંદર જઈશું, અંદર કઈ પરિસ્થિતિ છે તે પણ આપણે જોઈએ. ચાલો હવે આપણે તમને અંદરની પરિસ્થિતિ બતાવીએ. તો મિત્રો, મહેલના પાછળના રસ્તેથી આપણે મહેલની અંદર જવાય છે અને ચાલો આપણે અંદર જઈએ, ત્યારબાદ આપણે છેક રૂઠી રાણીના મહેલ જઈશું. પહેલાં દોલત વિલાસ પેલેસ આપણે પહેલાં જોઈ લઈએ. જોઈ શકો છો, અહીંયાથી તમને સરસ મજાનો નજારો પણ જોવા મળશે, પર્વતો છે. અને હવે આપણે અંદર તમને લઈ જાઉં. જોઈ શકો છો, અંદર કંઈક મહેલની પરિસ્થિતિ કંઈક આ પ્રકારે છે, જોઈ શકાય છે. થોડી ઘણી ગંદકી પણ છે. જો આને ડેવલપમેન્ટ કરવામાં આવે તો સરસ મજાનું ટુરિસ્ટ પ્લેસ થઈ શકે છે. ચાલો થોડું બીજું પણ અંદર બતાવી દઉં. પગથિયા ચડીને આપણે નીચે જવું પડે છે અને આખું મહેલ અંદરથી તમને બતાવી દઉં. તો જોઈ શકો છો, અંદરથી મહેલ કંઈક આ પ્રકારે તમને જોવા મળશે. જોઈ શકો છો, અદ્ભુત તમને એક કહી છે કે લગ્નના પ્રીવેડિંગ માટે પણ ઘણા બધા લોકો આ જગ્યાએ આવતા હોય છે.
તો મિત્રો, અંદરથી મહેલ તમે જોઈ શકો છો, તૂટેલી હાલતમાં જોવા મળશે, પરંતુ તે વખતની જે જાહો જલાલી હશે તે કંઈક અલગ જ હશે. જોઈ શકો છો, તે વખતનો થોડો થોડો કલર તમને જોવા મળી રહ્યો છે, પીળા કલર જેવો કલર છે. અમુક જગ્યાએ કલર ઉડી ગયો છે, જોઈ શકો છો, પરંતુ થોડું ઘણું તે વખતની જાહો જલાલી તમને જોવા મળી શકે છે. આ મહેલને થોડું ઘણું જો રિનોવેશન કરવામાં આવે તો સરસ મજાનું ટુરિસ્ટ પ્લેસ બની શકે છે. અને અહીંયાથી તમને એક એવી જગ્યાએ બતાવું જે આખું ઈડર સિટી જ જોવા મળે છે અને ઘણા બધા લોકો લગ્નના પ્રીવેડિંગ માટે તે લોકેશનને પસંદ પણ કરતા હોય છે. જોઈ શકો છો, આખો મહેલ તમને બતાવું. અહીંયા પણ જો ગંદકી વધારે છે, પાણી ભરાણા છે, પરંતુ તે વખતની મહેલની કારીગરી જોરદાર હશે. કહી શકાય કે અત્યારે આટલું અદ્ભુત છે. અહીંયા તમને બીજું પણ બતાવી દઉં, જોઈ શકો છો અંદરનો નજારો, કેટલી ગંદકી છે. એનું રિનોવેશન કે સ્વચ્છતા રાખવામાં આવે તો એક સરસ મજાનું ટુરિસ્ટ પ્લેસ બની શકે છે. હવે જે જગ્યા બતાવું છે અલગ જ તમને કહી શકાય કે ફીલ થશે અને જોઈ શકો છો આખું ઈડર તમને જોવા મળશે અને કંઈક અલગ જ નજારો તમને જોવા મળશે. પાછળ તમે રૂઠી રાણીનો મહેલ પણ જોઈ શકો છો અને આખું ઈડર સિટી તમને જોરદાર લોકેશન તમને જોવા મળશે. અહીંયા સરસ મજાની ફોટોગ્રાફી પણ તમે કરી શકો છો અને પ્રીવેડિંગ, લગ્નનું પ્રીવેડિંગ કરવું હોય તો પણ આ સ્પેસ જોરદાર તમને કહી શકાય શૂટ થશે. તો મિત્રો, આપણે દોલત વિલાસ પેલેસ જોઈ લીધું. હવે આપણે જઈશું રૂઠી રાણીના મહેલ કે રૂઠી રાણીનું માળિયું, જ્યાં ઉપર ડુંગર પર છે, જ્યાં તમને લઈ જવાના છે અને આખું ત્યાંનું એટમોસ્ફિયર પણ બતાવીશું અને રસ્તો કેવો છે તે ખાસ બતાવીશું, કારણ કે પગદંડીવાળો રસ્તો છે, જોખમી રસ્તો છે, એ રસ્તો પણ બતાવીશું. જો તમારે આવવું હોય તો તે રસ્તા મારફતે તમે જઈ શકો છો. જો તમને આખો રસ્તો પણ બતાવીશું. ચાલો મારી સાથે જોડાયેલા રહો. તો મિત્રો, સામે છે રૂઠી રાણીનો મહેલ અને અહીંયા રસ્તો તમે જોઈ શકો છો, પથ્થરોની વચ્ચે આ રસ્તો છે, જ્યાં રસ્તો આપણને ઉપર લઈ જાય છે અને તમને પણ આખો રસ્તો બતાવીએ કેવો રસ્તો છે અને શું ધ્યાન રાખવાનું તે પણ આપણે ખાસ તો જોવાનું છે. જોઈ શકો છો અહીંયા પથ્થરોની અંદર રસ્તો છે અને આ રસ્તાની મારફતે આપણે અંદર જઈશું. તો મિત્રો, જોઈ શકો છો ઘણા લોકો ગઢ ઉપર ચડીને આવ્યા છે, ત્યાં રૂઠીરાણીના મહેલથી આવી રહ્યા છે, જોઈ શકો છો. અને આપણે ત્યાં જવાનું છે. સામે તમને રસ્તો જોવા મળી રહ્યો છે, તે રસ્તે રસ્તે આપણે જઈશું. થોડો રસ્તો અટપટો છે, પરંતુ આપણે ઉપર જવાનો ટ્રાય ચોક્કસ કરીશું. મિત્રો, હવે જે રસ્તો શરૂ થાય છે આગળ જતાં તે પથ્થરોથી બનાવેલો છે, જે પહેલાંના સમયમાં બનાવેલો છે. થોડી જગ્યાએ તૂટેલો છે, કોઈ જગ્યાએ સરખો છે, પરંતુ છેક સુધી આ રસ્તો આપણને લઈ જાય છે. સામે જોઈ શકો ત્યાં સુધી જવાનું છે અને રસ્તાની સફર તમને બતાવું.
મિત્રો, આ ટાઈપનો રસ્તો છે, પરંતુ તમારે સંભાળી જોવું જોઈએ. નીચે ખાઈ જેવું છે, પગ લપસે તો સીધા આપણે ખાઈમાં જઈએ, તો ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું. સામે તમને ડુંગરો સરસ મજાના જોવા મળતા છે. અને હવે આપણે આગળની સફર તમને બતાવીએ. તો મિત્રો, તમે ગઢ ઉપર ચડવાનો પ્લાન કરતા હોય તો તમારે નીચેથી પાણી, નાસ્તો વગેરે લઈને આવવું, કારણ કે તમે જેવું ચઢાણ ચડશો તમને ગરમી લાગશે અને પાણીની ખૂબ જ જરૂરિયાત ઊભી થશે. તો પાણી લાવવાનું ચોક્કસ ભૂલતા નહીં અને સાથે થોડો નાસ્તો પણ લેતા આવજો અને ત્યારબાદ આવજો, કારણ કે વચ્ચે તમને તરસની પણ લાગશે, જેના કારણે પાણીની જરૂરિયાત ઊભી થાય. ચાલો હવે આપણે છેક રૂઠી રાણીના મહેલ તરફ જવાની સફર ફરીથી શરૂ કરીએ. મિત્રો, ઉપર જવા છે એટલે રસ્તો તમને આવો જોવા મળશે. અહીં પથ્થરથી બનાવેલો રસ્તો છે, જેના મારફતે આપણે ઉપર જવાનું હોય છે. જોઈ શકો છો, આ પ્રકારનો રસ્તો છે. હવે અહીંયા તમને વાંદરા પણ જોવા મળશે, જોઈ શકો છો. અહીંયાથી તમને આખું ઈડરનો નજારો જોવા મળશે જોરદાર, જોઈ શકો છો. સામે છે કહી શકાય કે દોલત વિલાસ પેલેસ તમને જોવા મળશે, સામે નીચે તમે જોઈ રહ્યા છો. અને સામે છે રણમલ ચોકી, તમને બતાવો અહીંયાથી દેખાતી હશે રણમલ ચોકી, ત્યાં જવાનો પણ રસ્તો છે. અને અહીંયા સિટીનો નજારો કંઈક આ પ્રકારે જોઈ શકાય છે. ચાલો હવે આપણે આગળ જઈએ. તો ઉપર આવશો તમને રાણી તળાવનો અદ્ભુત નજારો જોવા મળશે, જોઈ શકો છો. આખું રાણી તળાવ તમને જોવા મળી રહ્યું છે, પાણીથી ભરેલું છે તળાવ અને ચોમાસાના કારણે લીલોતરી પણ એટલી છે. હવે આપણે આ પથ્થરવાળા રસ્તેથી સીધા જઈશું રૂઠી રાણીના મહેલ સુધી. મિત્રો, ફાઇનલી આપણે રૂઠી રાણીના મહેલ સુધી પહોંચવાયા છે. અહીંયા તમને વચ્ચે આવશે એટલે અદ્ભુત નજારો જોવા મળશે, એકદમ ઠંડુ પવન આવશે ને આખું પર્વત જેવું છે, જે તે રસ્તો એ પ્રકારે છે. અને સામે તમે પાછળ જોઈ શકો મારી પાછળ કે તમને આખું ઈડરનું સિટી જોવા મળતું હશે અને એનું એટમોસ્ફિયર એકદમ જોરદાર છે. પાછળ તમને રાણી તળાવ જોવા મળશે, જોઈ શકો છો. ઉપરથી તમે અલગ જ નજારો તમને જોવા મળશે. નીચેથી તમે ઘણી વખત જોઈ હશે, પરંતુ ઉપરથી જે નજારો જોવાની જે મજા છે જે તે નીચેથી નથી. તો હવે આપણે છેક મારી પાસે બીજો એક રસ્તો જોઈ શકો છો, ત્યાંથી આપણે આ રૂઠી રાણીનો મહેલ તરફ જવાય છે. તો આપણે જઈશું ને અહીંયા તમને વ્યૂ થોડો બતાવી દઉં. તો મિત્રો, સામે જે રસ્તો જઈ રહ્યો છે તે આપણે જવાનો છે ને અહીંયાથી જોઈ શકો એટમોસ્ફિયર તમને જોવા મળતું હશે એકદમ અદ્ભુત. તો મિત્રો, હવે ફાઇનલી આપણે રૂઠી રાણીના મહેલ સુધી આવી ચૂક્યા છે. અહીં જોજો તૂટી ગયેલો રસ્તો છે, આ રસ્તેથી આપણે ઉપર જઈશું ને ઉપર આખું અંદરનું માળિયું તમને બતાવું. તો ફાઇનલ મિત્રો, આપણે રૂઠી રાણીના મહેલ સુધી આવી ચૂક્યા છે. અહીંયાથી કંઈક આ પ્રકારે તમને દૂરથી જે રૂઠી રાણીનો મહેલ, રૂઠી રાણીનું માળિયું જે સ્થાનિક લોકો કહી રહ્યા છે તે આ પ્રકારે જોવા મળી રહ્યું છે. અને અહીંયાથી તમને અલગ નજારો જોવા મળશે, આખું ઈડર સિટી પણ જોવા મળશે અને અહીંયા પર્વતો પણ તમે જોઈ શકો. અદ્ભુત નજારો તમને ચોમાસાના કારણે એક અદ્ભુત વાતાવરણ ઊભું થયું છે, એકદમ એટમોસ્ફિયર તમે જોઈ શકો છો, વાદળછાયું વાતાવરણ છે અને અદ્ભુત રીતે આખું સિટી તમને જોવા મળી રહ્યું છે. હવે તમને આ રૂઠી રાણીનું મહેલ કહી શકાય કે અંદરથી બતાવું કેવું છે. તો આ પ્રકારે બે ખંડ તમને જોવા મળશે. અહીંયાની ડિઝાઇન પણ તમે જોઈ શકો, તે સમયગાળા દરમિયાનની જે ડિઝાઇન છે તે તમને અત્યારે જોવા મળતી હશે. અહીંયા એવું કહેવામાં આવે છે કે અહીંયા દીવડા મૂકવા માટે સ્પેશિયલ મૂકવામાં આવેલું છે. અને હવે આપણે અંદર જઈએ, અંદરથી કંઈક નજારો આ પ્રકારે તમને જોવા મળી શકે છે. જોઈ શકો છો, આટલા વર્ષો થયા પરંતુ આ અડીખમ તમને અહીંયા જોવા મળી રહેશે. બે ખંડ છે, બીજો પણ એક ખંડ છે, તમને જોવા મળી શકે છે. અહીંયા પણ તમે જોઈ શકો અદ્ભુત ચારે બાજુ તમને બારીઓ જોવા મળશે. બારીમાંથી જે નજારો જોવા મળે છે તે કંઈક અલગ જ હોય છે. અને અહીંયા પણ જોઈ શકો દીવા મૂકવા માટે સ્પેશિયલ સ્ટેન્ડ હશે. એ વખતે લાઇટની અહીંયા વ્યવસ્થા ન હોવાના કારણે ત્યાં દીવા માટે પણ સ્પેશિયલ જગ્યા છે ને. અહીંયાથી જે બહારનો નજારો તમને જોવા મળશે, એક અદ્ભુત નજારો તમે જોઈ શકો છો. આખું સિટી તમને જોવા મળશે. જોઈ શકો છો ડુંગરો છે અને આખું સિટી જોવા મળશે. અદ્ભુત તમને અહીંયા ઠંડો ઠંડો પવનનો અહેસાસ થશે. અને પાછળથી આપણે બીજું ખંડ જોઈશું, એની પાછળ રાણી તળાવ તમને જોવા મળશે. તે નજારો પણ ખૂબ અદ્ભુત છે, એ પણ જોઈ શકો છો. અને સામાન તમે જોઈ શકો છો રાણી તળાવ, એક અદ્ભુત વાતાવરણ, ચોમાસા કારણે એનું વાતાવરણ જોરદાર બન્યું છે. સામે તમે જોઈ શકો રાણી તળાવ, તમને ઝૂમ કરીને બતાવું, આખું ભરાયેલું જોવા મળી રહ્યું છે. અને આ અરવલ્લીની ગિરિમાળાઓ કહી શકાય કે તે પણ તમને જોવા મળશે. સામે પણ ડુંગરો છે અને જોઈ શકો છો ઉપરનું વાતાવરણ કંઈક આ પ્રકારે જોવા મળી શકે છે. તો ફાઇનલી મિત્રો તમને આ રૂઠી રાણીના મહેલ પર આપણે બેઠેલા છે અને અહીંયાથી તમને નજારો જોવા મળે તો આખું ઈડર શહેર તમને નીચે તમે જોઈ રહ્યા છો તે દોલત વિલાસ પેલેસ છે અને આ આખું ઈડર સિટી છે, તમે જોઈ શકો છો. અને કહી શકાય કે સામે પણ તમને જોઈ શકો છો એક પૌરાણિક સ્થળ પણ તે જ છે અને ત્યાં તમને જૈન મંદિરો જોવા મળશે અને અદ્ભુત નજારો છે. અને જે પૌરાણિક જે જગ્યા જોઈએ છે તે છે રણમલ ચોકી કહેવામાં આવે છે. ઘણી વખત આ એક્ઝામમાં પણ આ પ્રશ્ન પૂછાયેલો છે, તે જ આ તમને અહીંયાથી બતાવી દઉં. આ રણમલ ચોકી સામે તમે જોઈ રહ્યા છો તે રણમલ ચોકી છે અને આ આખું ઈડર સિટીનો નજારો તમે જોઈ રહ્યા છો. અને અત્યારે આપણે બેઠા છે રૂઠી રાણીના મહેલમાં અને જોઈ શકો છો અહીંયાથી તમને આખું સિટી જોવા મળતું હશે. તમે નીચે જોઈ રહ્યા છો સિટી છે અને અત્યારે આપણે બેઠા છીએ રૂઠી રાણીના મહેલમાં અને અદ્ભુત નજારો પણ તમને બતાવી દઉં. જે અહીંયાનો નજારો છે તે ખૂબ જ કહી શકાય કે અહીંયા આવો તો જ તેનું ફીલ કરી શકો છો. તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો, પરંતુ અહીંયા આવશો તમને અલગ જ અહેસાસ તમને આ જગ્યાએ થશે અને અદ્ભુત વાતાવરણ. અને ચોમાસામાં તો ચોક્કસ એકવાર આ જગ્યાની મુલાકાત લેવી જોઈએ. તો મિત્રો કેટલાક કહી શકાય કે પ્રવાસી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે આપનું નામ જણાવો અને કેવું લાગ્યું અહીંયા પછી તમે લોકો આવવા માગે છે, શું સંદેશ આપવા માગો છો?
સુથાર કૃપલ.
હા, કેવું લાગ્યું અહીંયા, કેટલી વખત આવેલા?
અહીંયા ઘણી વાર આવેલો છું.
અને જગ્યા મસ્ત છે ફરવા જાય.
અહીંયાનું વાતાવરણ કે ઉપર આવ્યા કેવું, નીચેનું વાતાવરણ ઉપર વાતાવરણ શું અંતર છે?
ઉપર આવ્યા પછી સારું લાગે છે.
આમ પવન વવન સરસ સરસ મજાનું એક.
જોરદાર.
અને અહીંયાનું લોકેશન પણ જોવા બીજા ભાઈ છે. જી, આપનું નામ જણાવો, કેવું લાગ્યું અહીંયા આવ્યા પછી?
અહીંયા આવીને બહુ સારું લાગ્યું. મારું નામ છે પટેલ રાજે. અહીંયા ઉપર આવ્યા પછી એવું લાગે છે કે મતલબ નીચેની દુનિયા અલગ છે ને ઉપરની દુનિયા અલગ છે.
સરસ સરસ. અને ખાસ કરીને ચોમાસામાં આવવાથી શું ફાયદો થાય એમ કહી શકાય કે?
ચોમાસામાં આવવાથી અહીંયા જે વરસાદનું વાતાવરણ હોય છે એ તમે એકવાર આવીને અહીંયા જસ્ટ એક્સપ્લોર કરો, બહુ સારું હોય છે.
ઓકે ઓકે, તો મિત્રો જોઈ શકો છો આ રૂઠીરાણીનો મહેલ છે, ઉપર કેટલાક મિત્રો પણ છે અને આ પ્રકારે અહીંયાનું વાતાવરણ તમને જોવા મળશે. તો મિત્રો અત્યારે આપણે રૂઠીરાણીના મહેલ પર ઊભા છે અને અહીંયાથી નજારો કંઈક અલગ જ છે. અહીંયા ઉપર આવશો એટલે તમને તો પહેલો સરસ મજાનો ઠંડો પવન તમને અનુભવાશે અને ખાસ અહીંયાનું વાતાવરણ એટલું તમને નેચરલ જોવા મળશે કે તમારી આંખોને ઠંડક મળશે ને એકદમ કહી શકાય કે નીચેથી ઉપર આવતા તમને બહુ ગરમી લાગે, થાક લાગે, ઘણું બધું તમને તકલીફ પડશે, પરંતુ ઉપર આવ્યા પછી તમારી તમામ તકલીફો દૂર થઈ જશે, કારણ કે અહીંયાનું એટમોસ્ફિયર એટલું જોરદાર છે. ચોમાસાના કારણે અહીંયા વાદળછાયું વાતાવરણ પણ તમને જોઈ શકો છો ને પર્વતોની વચ્ચે આપણે જાણે કે ઊભા હોય તમને તેવી ફિલિંગ અલગ આવશે. અને તો ચોક્કસ એકવાર આ જગ્યાની મુલાકાત લેવા આવજો, મજા આવશે. અને જો તમે અહીંયા આવવા માગતા હોય તો આ વિડીયો પૂરો જોશો તો તમને એનો આવવા સુધીની સફર પણ તમને જોવા મળશે. આશા કરું છું કે તમને આ વિડીયો ચોક્કસ પસંદ આવશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.